टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
મનન સર પાસે આવીશ, પણ પહેલા આ નંબર 1 કેટેગરીમાં આવશે કચ્છ. કચ્છના લોકો જો આ સમાચાર જોતા હોય તો તેમના માટે ખૂબ મહત્વની માહિતી કેપ્ટન અને આખી અમારી પેનલિસ્ટ છે એ આપને વિસ્તારથી સમજાવશે. પ્રાયોરિટીમાં આવે છે જામનગર. જામનગરના લોકો માટે પણ આ ખૂબ મહત્વપૂર્ણ સમાચાર. અને આ જી મોરબી, મોરબી પણ પ્રાયોરિટી 2માં આવશે. આ તરફ દ્વારકાનો આપણો આખો આ દરિયો, અહીં પોરબંદર આવે છે અને આ ગીર સોમનાથ, આ પ્રાયોરિટી 1 છે. પ્રાયોરિટી 2 પર સવાલ કરીશું, પણ તે પહેલા મનન સરને સવાલ કરીએ. પ્રાયોરિટી 1 અને એની અંદર સર કચ્છ છે, જામનગર, આ તરફ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, આખી દરિયાઈ પટ્ટો, આ તરફ પાકિસ્તાનનું આવું અને બંને સાઈડથી પાકિસ્તાન એ કચ્છને ટાર્ગેટ કરી શકે છે અને જામનગરનો પણ આ વિસ્તાર. એટલે સર આ પ્રાયોરિટી 1 પર આપની પાસે પહેલા આવું મનન સર, અને કારણ કે કેપ્ટન કહી રહ્યા હતા કે વધારે સર વધારે સમજાવી શકશે. Over to you.
જી, ચોક્કસ. જુઓ, નૌસેનાના જે બેઝિસ છે એમાં આઈએનએસ સરદાર પટેલ જે છે, આપણો પોરબંદરનો નેવલ બેઝ, એ ઘણો આની વર્ષો પહેલાંની જો હું વાત કરું કે હું જ્યારે ત્યાં હતો 2001થી 4 દરમિયાનમાં ઓન એન્ડ ઓફ ત્યાં અમે આવતા જતા, ત્યારે એક નાનો નેવલ બેઝ હતો જે સપોર્ટ યુનિટ કહી શકાય, લોજિસ્ટિકલ સપોર્ટ યુનિટ. પણ આજે એક ડ્રોન ઓપરેટિંગ બેઝ છે. આ ભારતના ઇન્ડિયન નેવીના ડ્રોન્સ ત્યાંથી ઓપરેટ થાય છે, સ્વચાલિત વિમાનો. એટલે એ બેઝનું ઇમ્પોર્ટન્ટ ઘણું વધારે છે, સ્ટ્રેટેજિક ઇમ્પોર્ટન્સ ઘણું વધારે છે. વળી આપણે બધાને ખબર છે કે દ્વારકાની અંદર, ઓખાની અંદર નેવલ બેઝ રહેલો છે. જામનગરની અંદર નેવલ ટ્રેનિંગ સેન્ટર છે. એટલે હું નેવીના ટ્રેનિંગ સેન્ટરને એક હાઈ વેલ્યુ ટાર્ગેટ નહીં કહું, પરંતુ જો ઇન્ડિયન એરફોર્સનું જે એરફોર્સ સ્ટેશન છે અને એક આપણી મિલિટરીની જે ઇન્ફેન્ટ્રી બ્રિગેડ જે જામનગરમાં સ્ટેશન્ડ છે, એટલે એ બ્રિગેડ મુખ્યાલય being the entire brigade station there. અને બીજી વાત આપણે કરીએ કે જે રીતે ઇન્ડિયન એરફોર્સનું જામનગરનું સ્ટેશન, એનું સ્ટ્રેટેજિક મહત્વ ઘણું રહેલું છે. જેવી રીતે કચ્છની અંદર રહેલા બે એરફોર્સ સ્ટેશન્સ, એમની અને એક હિસ્ટ્રી રહેલી છે કે કઈ રીતે ત્યાંથી આપણે પાકિસ્તાનને ટાર્ગેટ કર્યું છે. એટલે એમને માટે આ બહુ મોટા લક્ષ્યો એમ કહી શકાય. જે રીતે સરે વાત કરી કે હાઇટન ટાર્ગેટ્સ કહી શકાય. બાકી સૌરાષ્ટ્રના દરિયા કિનારે આપણા જે તીર્થ સ્થળો છે, જો એની વાત કરીએ તો દ્વારકા અને સોમનાથ પાકિસ્તાનના નિશાને રહેલા છે. હું થોડો ભૂતકાળમાં જાઉં, સૈન્ય ઇતિહાસકાર છું, એટલે જો તમે મને પરમિટ કરો તો હું 1965ના યુદ્ધમાં એ સમયને પાછો લઈ જાઉં તો ત્યારે પાકિસ્તાને દ્વારકાના જગત મંદિરને ટાર્ગેટ કરવાની કોશિશ કરી હતી સાહેબ. પણ કહે છે ને કે જગતનો નાથ કાળિયો ઠાકર બેઠો છે, એને દુશ્મન તો શું એને ટાર્ગેટ કરી જાય. પાકિસ્તાને એની જે એને જે જહાજ આવ્યા ને એમણે બધું કેલિબ્રેટ કર્યું ને દ્વારકાનું જગત મંદિર પર કેવી રીતે શેલિંગ કરશું ને મંદિરને કેવી રીતે ઉડાડશું એ બધું પ્લાન કર્યું. પણ જ્યારે એમણે એમની તોપોમાંથી ગોળાઓ જ્યારે છોડ્યા ને ત્યારે સૌથી મોટી ભૂલ એ થઈ ગઈ કે એમણે હાઈ વોટર અને લો વોટરને કેલ્ક્યુલેટ કરવાનું ભૂલી ગયા. એટલે એમણે જ્યારે હુમલો કરવા આવ્યા ત્યારે એટલું બધું લો વોટર થઈ ગયું હતું, એટલી બધી ઓટ આવી હતી પાણીમાં કે એમના ગોળા જે છે એમણે કેલ્ક્યુલેટ કર્યું હતું તેનાથી ઘણે દૂર, કેટલાક કિલોમીટર દૂર પડ્યા. અને પાકિસ્તાનનો જે ઈરાદો હતો, બદ ઈરાદો હતો, એ બર ના આવ્યો અને દ્વારકાની અંદર રહેલું એક સરકારી બિલ્ડિંગ છે, ગવર્મેન્ટનું બિલ્ડિંગ, ડાક બંગલો જેને કહેવાય, ત્યાં એના મેદાનમાં આવીને એ શેલ્સ પડ્યા અને બિલકુલ ક્યાંય જ નુકસાન ન થયું. અને એ શેલ્સ પણ જે આવીને પડ્યા એ ફૂટ્યા નહીં. એટલે જગતના નાથ કાળિયા ઠાકરની કૃપા કહો કે દુશ્મનનું મિસકેલ્ક્યુલેશન કહો, આ બધી વસ્તુઓનો એક સંગમ થયો. અને 1965ના યુદ્ધમાં પાકિસ્તાને જ્યારે દ્વારકાના જગત મંદિર પર હુમલો કરવાની કોશિશ કરી ત્યારે એ કેવી રીતે ફેલ થયા હતા એ ખરેખર આપણે માટે તો આમાં બે વાતો છે. એક ગર્વની વાત છે અને બીજી તરફ ઈશ્વરમાં આપણી શ્રદ્ધા પણ વધારે છે. આપણને ખબર છે કે સોમનાથ પર કેટલી વાર ઇસ્લામિક આક્રમણો થયા છે અને પાકિસ્તાનની જે ટેન્ડન્સી રહી છે, પાકિસ્તાન એક ઇસ્લામિક નેશન છે અને પોતે કટ્ટરપંથી ઇસ્લામનો ફેલાવો કરે છે, એટલી હદ સુધી કે જે અહેમદ શાહ અબ્દાલી જેણે ભારત પર કેટલી 17-18 વાર આક્રમણ કર્યું.
65ની વાત કરી રહ્યા છો અને આપ 1965ની વાત કરી, આપે સોમનાથ દાદાની વાત કરી, આપે દ્વારકાની વાત કરી અને એની વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પૂર્વ સૈનિકો સાથે મુલાકાત કરી છે અને એમના ઇનપુટ પણ લેવામાં આવશે. 1965, 1971, 1999 આ એ વર્ષ હતા અને જ્યારે પાકિસ્તાન સાથે ભારત આમને સામને આવ્યું અને આપણી પાસે પણ એ સૈનિકો છે ડિબેટની અંદર અને આ તમામ સર છે, મનનભાઈ છે અને જયદેવ, કેપ્ટન જયદેવ છે, એટલે તમામ તમામ જગ્યાએ આ સૈનિકો અહીંયા પણ છે અને એ સૈનિકો કહી રહ્યા છે કે ભાઈ આ રીતે થશે, આ પોઈન્ટર હશે, અહીં અહીં આ લોકેશન થશે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે આ અનુભવની વાત છે, મૂળ અનુભવ પર આવીશ અને અનુભવ સર પણ કહેશે, અનુભવની વાત છે. મનન સરે 1965ના અનુભવની વાત કરી અને કાળિયા ઠાકરની વાત કરી, આ તરફ સોમનાથ દાદાની વાત કરી. ભૂલ તો થાય છે પાકિસ્તાનથી, કારણ કે જુઓ ગઈકાલે પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક ટ્વીટ કર્યું હતું, સર આપણે કદાચ જોયું હોય તો એની અંદર લખ્યું હતું કે આતંકીઓએ ભૂલ કરી અને એમણે કહી દીધું કે પ્રધાનમંત્રીને જઈને કહી દીધું. હવે પ્રધાનમંત્રીએ સાંભળી લીધું અને પછી આતંકવાદીઓએ મસૂદ પૂછી રહ્યો છે કે આતંકવાદી કોણ હતો જેણે આવું કીધું હતું. એટલે આખા ઘટનાક્રમને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો હવે ઇનપુટ એ મળી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂર્વ સૈનિકોને મળ્યા છે અને આપણી સાથે સર આપણી પાસે આવો.
બે વસ્તુનો જવાબ આપવા માંગુ છું, if you have time. Point number one, કેપ્ટન જયદેવ સાહેબે જે રીતે કહ્યું અને આખું સિસ્ટમ સમજાવ્યું, હું એને અલગ રીતે એક કેટેગરીમાં મૂકીશ. પોઈન્ટ નંબર 1 કે એવા કેટલા પ્લેસીસ છે કે જેને ડેમેજ થયા તો મારી ઉપર ઇફેક્ટ પડે છે અને એવા કેટલા પ્લેસીસ છે કે જેને હું પ્રોપર યુટિલાઇઝ કરીશ તો હું એનિમીને મેક્સિમમ ડેમેજ કરીશ. So priority 1 and priority 2, બરાબર? ઠીક છે, Bharuch, Surat, Navsari, Valsad is okay, fine. એમાં નહીં નહીં, રહેવા દો, બરાબર હતું. એને ઉપર અટેક કરવાથી કે એને બચાવવાથી કે એની ઉપર કરવાથી પાકિસ્તાનને કોઈ ફાયદો નથી થવાનો અને આપણને કશું નુકસાન નથી થવાનું. અત્યારે મેઇન બે વસ્તુ જે મારે માટે ઇમ્પોર્ટન્ટ છે, કચ્છ, જામનગર અને નહીં નહીં, ઠીક છે, fine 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 fine. Kutch અને જામનગર, એવરીબડી નોઝ, અને પોરબંદર, ત્રણ વસ્તુ. અને પોરબંદર એ જે છે જે સ્ટ્રેટેજિકલી ઇમ્પોર્ટન્ટ પ્લેસીસ છે. દ્વારકા અને સોમનાથ એ મારે માટે રિલિજિયસલી ઇમ્પોર્ટન્ટ પ્લેસીસ છે, ધાર્મિક રીતે, કારણ કે તમે જો એક માણસ જેને તમે ભગવાન માનો છો, જેને તમે ગોડ માનો છો, જો ભૂલથી એને કંઈ થઈ જાય તો તમે મોરલી ડાઉન થઈ જાઓ છો. જેમ એમણે પહેલા બી કોશિશ કરી હતી કે આ લોકોને તોડી નાખો, એમનો ભગવાન છે જ નહીં, એ રીતની એક મેન્ટાલિટી આપો તો એ લોકો હતાશ થઈ જશે. અને હતાશ માણસથી હારેલો માણસ કોઈ નથી. તમે આખા લહુલુહાણ હોય પણ જો તમે હતાશ નથી થયા તો તમે ફરી ઊભા થઈને લડી શકશો. પણ તમે આખે આખા સક્ષમ છો, પણ જો તમે હતાશ છો તો તમે you are like a dead body. કોઈ તમારો ફાયદો નથી, કોઈ તમારું ઝમીર નથી, કશું નથી તમારામાં. તો આ રીતે એ કામ કરે છે. Coming to the talking to the veterans of the armed forces, obviously અત્યારનું જે યુદ્ધ છે અને આના પહેલાના જે યુદ્ધ થયા એની વચ્ચે બહુ મોટો ફરક છે. ફરક છે ટેકનોલોજીનો, ફરક છે એપ્રોચનો, ફરક છે વસ્તુઓને જોવાનો. 1965, 1971ના લોકોએ પાકિસ્તાનને સામે સામે જોયું છે. આજે કદાચ જે અત્યારે આટલી બધી લડાઈ થઈ રહી છે, આઈ ડાઉટ કે કદાચ 500 જણા પણ આમને સામે જોઈ રહ્યા હશે અથવા તો લડી રહ્યા હશે. બધું ટેકનોલોજીકલી થઈ રહ્યું છે. પણ ઇનપુટ અહીંયા એ લેવાના છે કે એ લોકોએ એ વખતે જ્યારે પાકિસ્તાન પર અટેક કરેલો ત્યારે પાકિસ્તાનના અમુક એરિયા છે, અમુક રસ્તાઓ છે જ્યાં એ લોકો ઘૂસી ગયેલા, જઈને મારેલું. સ્પેસિફિકલી જે કાશ્મીર છે એ ટેરેન is very difficult. ભલે આપણને આટલું સુંદર લાગે છે, પણ તમને હું એમ કહું કે ભાઈ, તમારે 5 કિલોમીટર કાશ્મીરમાં ચાલવાનું છે, તો કદાચ એવું બને કે તમારો આખો દિવસ પતી જાય પણ તમે 5 કિલોમીટર ના ચાલી શકો because of the terrain. Height છે, લો છે, ખીણ છે, જંગલ છે. એ જ તમે અહીંયા પ્લેન ફેઝમાં ચાલવાનું તો તમે એક કલાક, અડધો કલાકમાં 5 કિલોમીટર ચાલી શકો. તો એ લોકોને ખબર છે, હજુ બી એમને તાજા છે કે ભાઈ હા, અમે આ જગ્યાએ ગયા હતા તો અમે આવી રીતે પાકિસ્તાનને માર્યું હતું, આ જગ્યાએ ગયા હતા તો આવી રીતે પાકિસ્તાનને માર્યું હતું. સ્પેસિફિકલી જે કારગિલ થયું અને કારગિલનો જે અનુભવ છે, I was also there, તો એ આખો એક અલગ લેવલનો અનુભવ છે. એ વખતે જે જે સ્ટ્રેટેજીસ ઇન્ડિયન ફોર્સીસે અપનાવેલી, let it be army or the air force, એ સ્ટ્રેટેજીસની ઉપર કામ કરીને એમાંથી કંઈક એક પોઝિટિવ ઇનપુટ લાવીને minimum casualty on our side and maximum casualty on the other side, એની ઉપર કામ કરવાનો એક પ્રોગ્રામ હોઈ શકે છે. એના માટે ઇનપુટ્સ આવી શકે છે અને that may be the main reason મળવાનું. બીજું, કદાચ એવું બને કે તમારે ફોરવર્ડ વધારે મુવમેન્ટ કરવી પડે. જો વધારે ફોરવર્ડ મુવમેન્ટ કરવી પડે તો જે તમારા બેઝિસ છે એને સાચવવા માટે administratively as well as otherwise તમારી પાસે એક એક્સપિરિયન્સ ફોર્સ છે જે અવેલેબલ છે અને વોલન્ટિયર છે. આજે આઈધર મને કહેવામાં આવશે કે મનનભાઈને કહેવામાં આવશે કે જયદેવ સાહેબને કહેવામાં આવશે તો we will not think for a second, will move on. ઠીક છે, it doesn't matter કે તમારી ઉંમર શું છે, જવાન is always a જવાન, એ કોઈ દિવસ ઘરડો નથી થતો. So this is the point.
ક્યારે ઘરડો નથી થતો ને સરસ વાત એક સરે કરી અને આ કોન્ફિડન્સ બતાવે છે ભારતીય જેટલા પણ નિવૃત્ત આર્મી મેન છે અને સેના સાથે જેમનું કનેક્શન રહ્યું છે અને સેનાની અંદર એક જુસ્સો કેપ્ટનના ચહેરા પર, તો અમે તો જ્યારે રાત્રે 3 વાગે પણ ડિબેટમાં બેસીએ ત્યારે આ જુસ્સો આશીષ સરનો પણ હોય છે, કેપ્ટનનો પણ હોય છે અને મનનભાઈ એવરગ્રીન મનનભાઈ અને સાથે જેટલા પેનલિસ્ટ આપણી સાથે જોડાય એ તમામના ચહેરા પર એક ચમક હતી. જ્યારે દર્શકોને એ પણ કહી દઈએ, થોડી મુવમેન્ટ જ્યારે પાકિસ્તાને રાત્રે મને લાગે છે કે 1:44નું જ્યારે પ્રેસ આવી અને પછી સૌથી પહેલાં સમાચાર આપણે બતાવીને ત્યારે કેપ્ટન આ જ પોઝિશનમાં હતા, કારણ કે કેપ્ટન કેપ્ટન છે. અને સરે એક સરસ વાત કરી, જવાન જવાન હોય છે, ક્યારે ઘરડો થતો નથી, પણ આપણે ચિંતા કરવાનું કારણ છે નહીં. આ એ તમામ સ્પોટ, આ એ તમામ વિસ્તારો અને અહીં જે આખી પોઝિશન અહીં બતાવવામાં આવી અને એના આધારે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે ગુજરાતે ચિંતા કરવાની જરૂર છે નહીં. કેટલાક પોઈન્ટર છે, આ જે કચ્છની સરે વાત કરી, જામનગરની વાત કરી, દ્વારકાની વાત કરી, પોરબંદર, આ જે સ્પોટ છે ત્યાં થોડી ઘણી હલચલ થાય પણ એની કોઈ ચિંતાનું કારણ છે નહીં. અને સતત સાથે અહીં એ પણ જુઓ, મનન સરે એક સરસ વાત કરી કે 1965ની વાત કરી અને એની સાથે સાથે કનેક્શન પણ ડોટ કનેક્ટ કર્યા કે ભાઈ કાળિયા ઠાકોર છે, ધજા અહીં દ્વારકામાં ફરકે છે, એટલે આ ચિંતાનું કારણ છે નહીં. તમે જુઓ સોમનાથમાં દાદા આપણી રક્ષા કરી રહ્યા છે, થોડું એ બતાવીએ એટલે એ ધાર્મિક, જ્યારે સર એક ધાર્મિક સેન્ટિમેન્ટની વાત કરી અને જેમ જેમ પંજાબની અંદર શીખ સેન્ટિમેન્ટને લીધે પાકિસ્તાન એક ત્યાં આવ્યું, હવે અહીંયા આ કાળિયા ઠાકોરની ધજા આપણી ફરકે છે, અહીં કોઈ ચિંતાનું કારણ છે નહીં. સોમનાથ દાદા તમારી રક્ષા કરે છે, અહીં કોઈ ચિંતાનું કારણ છે નહીં. કચ્છની અંદર નડાબેટ માતાજી એ બોર્ડરની રક્ષા કરે છે, એટલે આ કચ્છ તમારી બોર્ડર અહીં સુરક્ષિત છે. બનાસકાંઠા તમે જાઓ, ધાર્મિક સેન્ટિમેન્ટની વાત કરી રહ્યા છે, બનાસકાંઠા તમે જાઓ એટલે મા અંબા આદ્યશક્તિ તમારી રક્ષા કરે છે, ચિંતાનું કોઈ કારણ છે નહીં. અહીં ધાર્મિક એટલા માટે કારણ કે આ શક્તિ છે, લોકોના સેન્ટિમેન્ટ ત્યાં જોડાયેલા છે, લોકોની આસ્થા જોડાયેલી છે અને જ્યાં આસ્થા જોડાયેલી હોય ત્યાં આતંકનો અંત નક્કી હોય છે. અને આ તમામ વિસ્તારોની અંદર આ કનેક્શન હતું. પણ અહીં સરસ વાત એ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ પૂર્વ સૈનિકોને મળ્યા છે. સર, કહેવામાં આવે કે જયદેવભાઈને જવાનું છે કાલે, તો જયદેવભાઈ શું કહેશે?
જયદેવભાઈ નહીં, કોઈ પણ નહીં, આપણા પેનલિસ્ટ મનન સાહેબ, આશીષ સાહેબ, અમે બધા લોકો એ જ કહીશું. અને અત્યારે આપણા યંગ ન્યૂઝરૂમમાં લોકો છે ને, અત્યારની ભાષામાં કહીએ તો અમે બધા અત્યારે જે ફીલ કરી રહ્યા છીએ છે FOMO, FOMO, fear of missing out. તો we are feeling left out, we are feeling missing out. અને બધા લોકો તૈયાર હશે. આપના માધ્યમથી એક વધુ ઇનપુટ પણ આપી શકાય. કોઈ પણ સૈન્યમાંથી નિવૃત્ત થઈને આવનાર વ્યક્તિ એના નિવૃત્તિ પછીના 4 વર્ષ સુધી મિનિમમ રિઝર્વ લિસ્ટ પર રહે છે. રિઝર્વ લિસ્ટ પર રહેવાનો અર્થ એ છે કે એ તરત જ એક ટેલિગ્રામ, એક તારના માત્ર સંચાર રિસીવ કરવાથી એ પોતાની યુનિટ અથવા જ્યાં મોકલવામાં આવે ત્યાં જવા માટે બાધ્ય હોય છે. તો અત્યારે આપણે જે સૈન્યની જે સંખ્યા ગણીએ, you can add retire થઈને 4 વર્ષ જેમને થયા છે એ બધા લોકો પણ સૈન્યમાં તરત જ એક તાર માત્રથી પહોંચી જવા માટે તૈયાર અને કટિબદ્ધ અને નિયમથી બંધાયેલા હોય છે.
બિલકુલ, તારથી તાર તાર કરવા માટે પૂર્વ સૈનિકો તૈયાર છે. સરના ચહેરા પર હસી.
હસી એટલે આવી જાય. અગેન, વન્સ અગેન, જયદેવ સાહેબ, FOMO, fear of missing out. મને અત્યારે છે ને આમ એક જ્યારથી આ થયું છે ને, રોજ મને એક ફિલિંગ આવે છે. I was there in Kargil, I was there in Srinagar, I was there in Ladakh. આમ આખો દિવસ અત્યારે બી મારું મગજ ચાલે છે કે આને કેવી રીતે, કયા એંગલથી તોડી શકાય, કયા એંગલથી મારી શકાય, કયા એંગલથી પાડી શકાય. સ્ટ્રેટેજીસ બનતી જ રહે છે. ઓફકોર્સ અત્યારે આ બધી સ્ટ્રેટેજીસ હું ત્યાં જે બેઠા છે એ વધારે કરી શકે છે. હું અહીંયા રહીને એક એનાલિસિસ ખાલી કરી શકું છું કે ભાઈ, આ ટેરેનમાં આમ કરી શકાય, આ ટેરેનમાં આમ કરી શકાય. એ લોકો ત્યાં ફિલ્ડમાં છે, મારા કરતાં વધારે સારું કામ કરતા હશે. They are all trained, we are confident on our forces. પણ આ વસ્તુ કન્ટિન્યુઅસ ચાલતી જ હોય છે કે શું કરવું, શું કરવું, શું કરવું, ક્યાં મારવું, ક્યાં મારવું, કેવી રીતે મારવું, મિનિમમ ડેમેજ, મેક્સિમમ ડેમેજ, બરાબર? આજ આખો દિવસ મગજમાં ચાલ્યા કરે છે. તો અને જ્યારે ત્યાં હતા અમે લોકો, I know during the Kargil and during that, જ્યારે આપણા પાર્લિયામેન્ટ પર બી હુમલો કરવામાં આવ્યો હતો, ત્યારે કન્ટિન્યુઅસ 14 દિવસ સુધી અમે હાર્ડલી 2, 2.5 કે 3 કલાક ઊંઘ્યા આવીશું. ખાવા પીવા માટે અને નાહવા માટેનો બી ટાઈમ એ વખતે નહોતો અમારી પાસે. આખો દિવસ બસ શું કરીએ, શું ના કરીએ, કેવી રીતે આનો બદલો લઈએ આમ. અને તો બી એવું નથી કે તમે થાકેલા ફીલ કરો છો, તમે ડાઉન થઈ ગયા છો, તમારી એનર્જી લેવલમાં કોઈ ફરક આવ્યો છે, કોઈ કશું જ નહીં. બસ મારવું છે, આણે ભૂલ કરી છે, પાકિસ્તાનને સબક શીખવાડવો છે, પાકિસ્તાનને સબક શીખવાડવો છે, આને સીધું કરવું છે. એ વખતે બી એવું હતું, અત્યારે બી એટલો જ જુસ્સો છે અને દરેકે દરેક જણમાં હશે.
તે આ જુસ્સો છે, આ તાકાત છે, આ શૌર્ય છે, આ શક્તિ છે. તમે જેટલા પણ નામ આપો સર ઓછા પડે, કારણ કે આ એ બળ છે આપણું ભારતીય સેનાનું. અને તમે જુઓ કે કાલે એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો અને એ જવાન રજા પર હતો અને સરે કહ્યું કે જવાન રજા પર હોય તો પણ એ ડ્યુટી તો તેની ચાલુ જ હોય છે. એક વિડીયો સામે આવ્યો અને પૂછવામાં આવ્યું કે હવે શું પ્લાનિંગ છે, ક્યાંથી ફોન આવી ગયો? એટલે જવાન કહે છે કે આ ફોન આવી ગયો છે અને આઈસ્ક્રીમ છે ત્યાં જઈને ખાવાનો છે. એટલે તમને એ જે બોર્ડર પિક્ચરની આપણે વાત કરતા હોઈએ, લોગેંગવાલા પોસ્ટની વાત કરતા હોઈએ, અને જ્યારે એના પર આખી ફિલ્મ બને અને જે જુસ્સો બતાવવામાં આવે સૈનિકો દ્વારા, એમના માટે પરિવાર પણ એ સરહદ છે, તેમના માટે માતા પિતા પણ એ સરહદ છે, તેમના માટે સંતાન પણ એ સરહદ છે, તેમનો આખો પરિવાર એ સરહદ છે. અને જ્યારે સરહદની સુરક્ષા દેશના આ વીર જવાનો કરતા હોય ત્યારે દેશના લોકોએ જરાય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આપણી પાસે આવા પૂર્વ સૈનિકો છે, આપણી પાસે એ બળ છે, એ શક્તિ છે જેના દમ પર દુશ્મનોના દાંત ખાટા કરવાનું ભારત સારી રીતે જાણે છે. અને ભારતની સાથે સાથે તમે જુઓ કે સવારથી જ આપણે વાત કરી રહ્યા છીએ. આજે એક તસવીર બંને સરને કહીશ કે એક તસવીર આજે સામે આવી રાજનાથસિંહની. રાજનાથસિંહની આ તસવીરની અંદર પીસીઆરની ટીમને કહીશું કે તસવીર પણ પ્લે કરે, જેથી બંને પેનલિસ્ટ એ તસવીર પણ જોઈ શકે અને એની અંદર એ ખ્યાલ આવે કે કેવી રીતે એક ચહેરા પર એક હાસ્ય હતું. જેમ અત્યારે આશીષ સર સરસ એક સ્માઇલ આપી એમની અને ચહેરા પરની એ ખુશી ઘણું બધું કહી જાય છે. અને રાજનાથસિંહની તસવીર પીસીઆરની ટીમને કહીએ પ્લે કરે અને એની અંદર સર પણ જોશે કે કેવી રીતે એક બાજુ તમે જુઓ સેનાના ત્રણેય પાંખોના વડા એક સાઈડ બેઠા છે, બીજી બાજુ છે તમારા સીડીએસ અને બીજી બાજુ રક્ષા સચિવ, એટલે પાંચની સાથે એક સેન્ટરમાં છે રાજનાથસિંહ. અને રાજનાથસિંહ હસતા હતા કે કહેતા હતા કે જુઓ પાકિસ્તાનને પાઠ ભણાવ્યો છે. અને સર એ ખુશી ઘણું બધું કહી જાય છે, દેશ માટે પણ હતી. આ થોડું એક અમે આ એક એનિમેશનના માધ્યમથી અહીં બતાવવાનો પ્રયત્ન કર્યો અને આ ઓગમેન્ટેડ ગ્રાફિક્સ છે.
ઓ, વેરી નાઇસ.
અને જુઓ સરના ચહેરા પરની આ ખુશી અને આ સાથે જુઓ કે તમામ રીતે અહીં આ જે પેનલ છે એ પેનલ પણ ચર્ચા કરતી હતી કે હવે પાકિસ્તાનનો વારો પાડવાનો છે. એટલે મને લાગે છે કે આ ચર્ચા જેમ આપણે એમને એમ કરી રહ્યા છે એમ એ સેના પ્રમુખ કહેતા હશે કે સર અમે ત્યાં આ પ્રકારે કર્યું, નેવીએ કહી હશે કે ભાઈ અમે તો અહીંયા પહોંચવાના છીએ સર, અને એરફોર્સ તો તૈયાર હશે, તમે ચિંતા ના કરો.
ન્યૂઝ રૂમમાં.
એટલે આ ઘણી બધી ખુશી અને આ પોઈન્ટર સાથે સાથે આજની અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આ જ મુદ્દા સાથે, આ જ જોશ સાથે અને આવા જ દમદાર પૂર્વ સૈનિકો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी। I want them dead. जिन्होंने मेरे भाई को मारा, मुझे वो डेड चाहिए।
उन आतंकियों को और इस हमले की साजिश रचने वालों को उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी। अब आतंकियों की बची खुची जमीन को भी मिट्टी में मिलाने का समय आ गया है।